બાબરા દાદાનું રૂડું સાનિધ્ય છે, ભગવતી અભ્યાયમાં બિરાજે છે. વાઢેર પરિવાર છે અને અઢારે વર્ણની અહીંયા હાજરી છે. આવડ માતાજી છે, મોમાઈ માતાજીનું સાનિધ્ય છે અને બાબરા દાદાનો ગઢ છે. અહીંયા જે કંઈ પણ રકમ આવશે, અમે કોઈ કલાકારો હાર્મોનિયમ પર આવશે લઈ જવા નથી. આપ મન મૂકીને વરહતા રહેજો, એ પણ આપને એક જણાવું છું. અને બાકી આકલો પડકારો કરતા રહેજો, એટલે અમને એમ થાય કે દેવધોરણામાં તો હેઠું નથી રહેતું. કેમ કે સાહિત્યનો વિષય તો તમારી સામે અમારે બોલવાનો હોય, એટલે હામાં તાલ દેજો એટલે અમને મજા આવે. આવું રૂડું બાબરા દાદાનો જ્યારે ગઢ હોય, ગઢકોટ જ્યારે નિર્માણ થયું હોય ત્યારે બાણા ગુલજાગું ધડકી જાય, પણ જેને ઠરેલ મન ધડકે જ નહીં. પણ એવા અણજગ જવની માય, એ અમે દીક્યા જો થોડાઈ દાદ કે. શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, પણ વરસાદ એક બાજુ માજા મૂકતો નથી ને અત્યારે શરૂ થયો છે, જેને આપણે માવઠામાં ખપાવી, પણ હવ જે ટાણે વરહે ને એ રૂડા લાગે મારા બાપ. એટલે મારા ભગત બાપુ કહે છે, આ તો ચોમાહે વાદળ ચડે, એની મંગળ નારદિયું થાય, પણ શિયાળે સદાય એ એનું કાળું મોઢ હોય કાગડા. ગણેશ વંદનાથી શરૂઆત કરી પૂજ્ય દિલીપ બાપુએ, બેનભાઈ ઈલાબેન પ્રજાપતિ અને મહેશ્વરીબા બોરીચા બિરાજે છે. સંગીતજ્ઞ મિત્રો ખૂબ સુંદર મજાનું સંગીત વગાડે છે. ભાઈ કિશનભાઈ, કશ્યપભાઈ તબલા પર પોતાનું સંગીત વગાડી રહ્યા છે અને લાલબાબુ બેન્જો પર પોતાનું સંગીત વગાડી રહ્યા છે. ભાઈ દીપકભાઈ અને સંજય બાબુ બંને મંજીરા પર સરસ મજાની સંગીત આપી રહ્યા છે. અને Girnari Digital સ્ટુડિયો અને યોગેશ સ્ટુડિયો પર જ્યારે આખો કાર્યક્રમ live આવી રહ્યો હોય ત્યારે એકાદ છંદની યાદી આપણે કરીએ કે આ બધું ક્યારે થઈ શકે? પ્રાણા પાવાનો, ગુણ ગાવાનો, ખવડાવીને ખાવાનું. એક મર્દના સાનિધ્યમાં આપણે બેઠા છીએ. થંભ ધડકે બેડી હસન ખેલણ લગી ખાટ, મેં પહેલા કહ્યું, પણ મર્દ કોને કહેવાય, શુરવીર કોને કહેવાય, એ બાબરા દાદામાંથી આપણે શીખી શકીએ, એમાંથી બોધપાઠ લઈ શકીએ. અને એવું રૂડું સાનિધ્ય હોય ત્યારે પ્રાણા પાવાનો, ગુણ ગાવાનો, ખવડાવીને ખાવાનો, કણ ચડવાનો, મોજતાનો, ઘોરાવીને ખાવાનો, ગાજશો વીરતાનું, જબ હુકવાનું, વીર થવાનું, મહારથી વેદવા વાડવાનું, રણ ચડવાનું, જ્ઞાના મર્દોનું કામ નથી, જ્ઞાના મર્દોનું કામ નથી. મર્દના સાનિધ્યમાં બેઠા હોય, જ્યારે મર્દાનગીના સાનિધ્યમાં બેઠા હોય, એક મર્દના સાનિધ્યમાં બેઠા હોય ત્યારે એને મર્દાનગીના છંદ, છપ્પાઈ, સભાખરા ગીતો સંભળાય ત્યારે એ પણ રાજી થતા હોય છે સાહેબ. અને આપણે આપણું આસ્થાનું કેન્દ્ર લઈને જ્યારે આવ્યા હોય, આપણે બધાનું આસ્થાનું કેન્દ્ર એટલે હારમડીયા ગીર બાબરા દાદાનો ગઢ, એમનું સાનિધ્ય છે. અને વર્ષો વર્ષો પુરાણી આ પરંપરા અહીંયા સચવાયેલી છે. અને દર વર્ષે જ્યારે આવો રૂડો કાર્યક્રમ આ બધાય મળીને કરી રહ્યા હોય, બાબરા દાદા યુવક મંડળ હડમડિયા અને સમગ્ર આપની જે કઈ કમિટી હોય, આપ સર્વે જ્યારે આવું રૂડું કામ કરી રહ્યા હોય ત્યારે ઓમ મત મુકીને મર્દો હલા લડવા ધર્મન કાજ પડે, સારા જબ ધોતા સંગરજ પોતા રંગરજ પોતા રાણ ચડે. કેસરિયા ડંગન મોજ ભરમ ધન ક્રોધ શરમ કા કાળ ચડે. નર ધર્મન ધર્મન મર્દ ધર્મા ભારતીય સૌરણ ચડે, દે ભારતીય સૌરણ ચડે.
હા ડાયરો. હા, અમારે ભાણુભા, મારા દેવકાના ભાણુભા છે નરેશભાઈ, અને આ બધા મિત્રો અમારા છગનભાઈ છે, અમારા તુષારભાઈ તાજભાઈ છે, મનોજભાઈ, બધા મિત્રોને લઈને મારે અહીંયા આવવું પડ્યું છે. ખાસ કરીને ગયા વર્ષે મારે નરેશભાઈ ભાણિયાભાઈ મને કહ્યું, મામા તમારે આવવાનું છે, અને આ વખતે પણ દાદાએ મને નિવેદ બનાવ્યો છે. ત્યારે એક સભાગરા ગીતની યાદી કરીને પછી આગળ બે પાંચ વાતો કરવી છે. તો મર્દાનગીની વાત કરીશું, મર્દાનગીનું સભાગૃહ લઈએ એકાદ. બાજા રાગ તો આવ્યો છે ડાલા મતો કાળ ઝાળ દાદાળો હાલિયો દત્તા ડુંગરા રાગ અને હાથિયા મૃગના ઝુંડ ભાળિયા બફેર માત લાગિયા બધા દાદા દાદા રાબાના. બાજા રાગ તો આવ્યો છે ડાલા મતો કાળ ઝાળ દાદાળો હાલિયો દત્તા ડુંગરા રાગ અને હાથિયા મૃગના ઝુંડ ભાળિયા બફેર માત લાગિયા કે તારા કાકા પણ ઘુઘુર લતાળો યા ક્રોધ વાળો ગોપ વાળો ઢાળ રાજા મોત ઢાળો કરતો હુંકાર આગ કાળ વિકરાળ કાળ હંધો જાણે જાળ છૂટે નહીં એક આપે હાથિયો શિકાર કરીને જે ડાળામાં તો આવે જાતો હોય. મેરતાને વારલો તો ધીરતા ગંભીરતા ને તીરતા ને છોડે એવા કુલરા પ્રમાણે ગીલરાના ઢેર ગોર કવિ કવ ખાણે જતા ઘૂમતા તહારા ધોળા કરે ધામસાન. એવી આ દેશની ધરતી છે. અનેક મર્દો જન્મા છે ધરતીની મેલપા મહાકાળના જડબે જડબાન જાલ રૂપા રાખી દઈ શકે, અને કદાચ આપ જો ખડેડે હોય તો પોતાના ભુજબળના ટેકાથી ખડાડે આપણને ટેકા રાખી દે આપી દઈ શકે. એવા મર્દો દેશની ધરતીની મેલપા જન્મે છે. એવી આપણી ચારણ જોગમૈયા જન્મે છે જગદંબાઓ, અને એવા જ આપણા સંતો જન્મા છે. ત્યારે અંતમાં એવી ધાન્ય ધરા તો રાત બલી અમને રતન ભાગતા આવા. એવી ધાન્ય ધરા ગુરુ જાદુ ભલી અમને રતન.
ધન્ય ધરા ભારત બલી અમણે, ધન્ય ધરા હોરઠ બલી અમણે, ધન્ય ધરા ગુર્જર ધણી અમણે, રતન પાગતા આવા, રતન પાગતા આવા, રતન પાગતા, રતન પાગ. સંગીતવાળા મિત્રો ખૂબ સરસ વગાડી રહ્યા છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી એમને વધાવો. ભક્ત નરસૈયો જ્યાં નાચ્યો ન હેમા, સંપદા પામ્યો જ્યાં સુદામો, વીર ગાંધી દયાનંદ જ્યાં નિભજ્યા સતી અને સંતનો જ્યાં વિહામો. એ ગામડે ગામડે સ્તંભ પુકારતા અને શૂરના ગોથની શૂરના ગુરુણી ગાથ રમણી, એ માણી ભારતી ભવની વંદો તન યાવડી, તન ધન્ય હો ધન સૌરાષ્ટ્ર ધરણી. એવી આ હારમડીયા ગીર એની આ પાવન ભૂમિ, બાબરા દાદાનું રૂડું સાનિધ્ય. અને એક વખત આપને સૌને વંદન કરવાનું મન થાય કે સાહેબ દર વર્ષે તમે આવું રૂડું આયોજન કરો છો. એકવાર વડીલોને અને યુવાનોને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો ભલા માણસાના હોની વાત નથી યાર. કેમ કે જે પરંપરા જે છે એને જાળવી રાખવી બહુ અઘરી છે, વાતું કરવી બહુ હેલી છે. અહીંથી કહેણી મિશ્રી ખાણ હેર રહેણી તાતા લો, એને કરી બતાવવું બહુ અઘરું છે મનોજભાઈ, બહુ અઘરું છે. અને નવા વર્ષ પછી આપણે જ્યારે બધા મળી રહ્યા છે ત્યારે નવા વર્ષના મારા પણ તમને બધાને જય માતાજી, હવને રામ રામ, જય સ્વામિનારાયણ, જય શ્યામ, જય શ્રી કૃષ્ણ, જેને પણ માનતા હોય જય માતાજી, બધાને શૈલેષ વાઘેલાના હવને જય માતાજી. ગયા વર્ષે પણ હું અહીંયા આવ્યો હતો અને આ વર્ષે પણ મને અહીંયા આવવાનો અવસર મળ્યો, મોકો મળ્યો. પણ મેં દુહામાં કહ્યું એમ કે ચોમાસે વાદળ જડે તો એની આરતીયું થાય, પણ આવા શિયાળે સદા એનું કાળું મોઢું કાગડા. ભલા મારા ટાણાની કિંમત છે. તમે આ બધા બેઠા છો અહીંયા ટાણે, જ્યારે તમે વરહતા હોય ને તમે રૂડા બહુ લાગો ભલા માણા. હું નો હું છે ને ત્રણ દિવસ પછી અહીંયા આવું ને જો આ ઓટાન ઉપર મોઢું બોલવા એટલે તમે કહો બસ હવે સટકી ગયું, જેમ આજ મને રક્ત રક્ત થઈ ગઈ છે એમ. હું કામ ટાણું નથી, ટાણે તમે જે વરહો છો એની જ કિંમત છે ભલામણ. અને સમય સમયના માન છે આપણે કહીને ધારાવીણ ધારાના નિભુજે, કાળવીણ માડું ન હોય, ઓઢા ઘેર જસલ જઘરો નિભુજે, જેની માં ઓથલ પદમણી હોય, અહીંયા ધરાવીણ ધાન ન નિભુજે અને કાળવીણ માડું હોય ભલા માણસ. બાબરા દાદા જે છે એનો ઇતિહાસ છે વર્ષો જૂનો છે, વર્ષો પુરાણો છે અને સિદ્ધરાજ જયસિંહના વખતથી પણ આ ઇતિહાસ ચાલ્યો આવે છે નરેશભાઈ ભણુભા. અને આમ ગણો તો સરસ્વતી પુરાણમાં પણ એનો અભ્યાસ કર્યા જોઈએ, એમાંથી પણ બાબરા દાદાના ઇતિહાસના પુરાવા આપણને મળે છે. અને રાતોરાત આ બાબરા, આ હડમડિયા ગીર, એ બાબરા દાદા એનો કિલ્લો, એનો ગઢ બાંધી દેતા. સાહેબ, એકવાર દાદાના શરણમાં મન ચોથે આળોટવાનું ભલામણ હાચા દિલથી. આને માણી લેવાના હોય, એને માપવાની કોશિશ ન કરાય. અને જેણે જેણે માપવાની કોશિશ કરી કોઈ હાથે નથી આવ્યા ભલામણ. આને માપવાની કોશિશ ન કરાય, આને તો પામવાની કોશિશ કરવાની હોય. એના શરણોમાં હા હા ગલથલ કરવાનું હોય. એના શરણોની માલપા આવી અને બે આંખું પાડી, બે આંખોમાંથી આહુડા પાડી લેજો, પછી જોજો જીવન જીવવાની મજા આવે ભલામણ. આ કોઈ રોડું નથી લગાડતો. અને મને તો ખરેખર અહીંયા એટલી બધી લહેર આવી ગયા છે. મેં નરેશભાઈને કીધું કે ભાનુભાઈ, એટલી બધી મજા આવી કે દાદાની કૃપા જો અઢારે વર્ણ ઉપર એટલી હોય તો તમે તો સાહેબ એને દિલથી સ્વીકારો છો, દિલથી માનો છો. સાહેબ, તમારી ઉપર કૃપા કેમ નો ખમકારા પડે ભલા માણા. પણ વિશ્વાસ ક્યાં લેવા જાવો, શ્રદ્ધા ક્યાં લેવા જાવી? આજે પણ આજે પણ ધરતીની માલપાથી શુરવીરો છે, સંતત્વ છે, સતિયા છે, ધતિયા છે. અખિલ બ્રહ્માંડના માલિકના હાચા દિલથી ભજો તો અખિલ બ્રહ્માંડનો માલિક આજે પણ મળે તમને. કેમ કે એક હોલો છે, એ ઝાડ ઉપર બેઠો હતો એટલે કોઈ કવિ નીકળ્યા ને કવિએ કહી કે હે હોલા, આ દુનિયામાં કોઈ શુરવીર ખરો? એટલે હોલાએ કીધું કોક કોક. તો કે કોઈ દાતાર ખરો? તો કે કોક કોક. કોઈ ભક્ત ખરો? એટલે ભોલાએ કીધું કોક કોક. અને કવિએ દોહો લખ્યો કે ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર રા, એમાં કોક કોક કાનાણા એમ હોલો ભાખે અમીરી, અહીંયા તો ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર રા. ભલા મણામાં કોક કોક હોય, ન હોય બને તો ભલે. પણ મને તમને એનો ભરોસો હોવો જોઈએ. કહેવાનો સુર છે, વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ ક્યાં લેવા જો? ખેડૂતના દીકરા ઘણા બધા બેઠા છે, તમે જોજો કે કોઈ પણ આપણે વાવણી કરીએ એટલે વાવી દઈએ, પછી એ દાણો બઠ્ઠો પીડ્યો સત્તો પીડ્યો કે ખેડૂત દીકરો ફંફોળીને જોવા ન જાય, અને કોઈ દાણો ઊંધો પીડ્યો કે બીજા દાવડામાં તોય દેખા નીકળ્યો ન નીકળે. કેમ કે ખેડૂત દીકરો એટલો કે એક બ્રહ્માંડના અધિપતિ મેં વાવી દીધું છે, ઉગાડવું તારા હાથની વાત છે ભલામણ. એટલો વિશ્વાસ હોય ને તો એ ઉગે ઉગે ને ઉગે, પણ જો રાતે જાય ને આમ ફંફોળવા જાય એ કોટા, તો એના કોટા ભાંગી જાય. અને જેના ઉગતા કોટા ભાંગે એનું વરહ ફેલ જાય. એમ મને તમને આની પર શ્રદ્ધા હોય જોઈએ, પણ જેના શ્રદ્ધાના કોટા ભાંગી જાય એનું જિંદગી ફેલ હોઈ જાય ભલા માણા. કહેવાનો મારો ભાવાર્થી છે, કહેવાનો મારો સોરી છે. અને જ્યારે બાબરા દાદાના સાનિધ્યમાં આપણે બેઠા છીએ ત્યારે મારે તમને બે પાંચ હાસ્યની પણ વાતો કરાવે છે, બધું કરીશ, પણ એક દાદાનો રાહડો જે મેં લખ્યો છે તો એની બે કડી પહેલા સંભળાવી દઉં. જ્યારે દાદાના ગોઠીડા બધા એના માળીના એના બાગના ફૂલ બનીને જ્યારે તમે બધા બેઠા છો, વાતડીઓની વેદના હતું બધી ઠેકાણે જે ઠલવાય, પછી એનો ચરે ન ચર્ચાય ચિત્તની વાતો શંકરા, અને અંતરના ઊંડાણની કોક વેદુ ન જાય હોસાય, પછી ગૌ માણા ન કહેવાય કોઠાની વાતો કાગડે. આ તો વાતડીઓની વેદના બધી ઠેકાણે જે ઠલવાય, ઠેકાણું મળ્યું છે ત્યારે દાદાના બે ગ્રાહડાની બે એકાદ બે કડી મારે રજૂ કરવી છે.
એવા વાર જાવું મારદાય બાબરા દાદા વીરને. આહા, એ વાર જાવું મારદાય બાબરા દાદા વીરને. ઉજાડ ઉડાણે ઉજાડ ઉડાણે ગીર હારમડીયા ગામ રે વીર બંગડા રાજા. એવા વાર જાવું મારદાય બાબરા દાદા વીરને. જય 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 બાબરા દાદા. હા ડાયરો, હા અમારે દામોભાઈ ડાયરો જો જો એની પોર મોરે ફેલાણે આખા જગમાં. એ એની પોર મોરે ફેલાણે આખા જગમાં. હયે હરદમ હયે હરદમ જગદંબાનું નામ રે વીર બંગડા રાજા. એવી વાર જાવો લાખ વાર બાબરા દાદા વીરને. પઢડા વાળા રે માડી તોળા પાલની ખબર.
હા ડાયરો, હા. એ તો યવનો રે હામે હિંગાણા મતાટ ગા. હા, વાત સર વાત. એ ઈ તો યવનો રે હામે હિંગાણા મતાટ ગા. ફૂલી ભવાની, અરે ફૂલી ભવાની પ્રગતિ એ વેરી ભોગ રે વીર પંગડા રાજા, એવો વારે જાવો લખવાર અબરા દાદ મેરને. મહેશભાઈ આવતા રગત રગ જે થતી હતી એ ઘણી બધી એને છોડી દીધી ને ઘણું સારું કર્યું, નહીતર તો હાવ ડેમેજ હતું પાર્ટી. આમ આખું કરવું પડે, આમ આખું કરવું પડે, હજી દુખે છે, પણ એને ઘણો સહકાર આપ્યો એમ. છેલ્લી કડીમાં મેં લખ્યો રાહડામાં દાદાની ત્યારે આ વાઘેલા રે વંદે સુરાને ભાવતે, આ વાઘેલા રે વંદે સુરાને ભાવતે, આશીષ આપો દાદા, આશીષ આપો હોવ તો મારા બાળને વીર પંગડા રાજા, વારે જાવો લખવાર અબરા દાદા મેરને, એવું તો વાર જાવો લખવાર અબરા દાદા મેરને, એવું તો વાર જાવો લખવાર. એક શિવમ.